તો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે એક નિબંધ જોવાનો છે. નિબંધનું નામ છે ઉનાળાની બપોર. તેના વિશે આપણે નિબંધ જોવાનો છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને અમારા આવનારા દરેક વીડિયો સૌથી પહેલાં મળતા રહેશે. તો ચાલો મિત્રો, આપણે નિબંધ વાંચીએ. નિબંધ છે ઉનાળાની બપોર. નિબંધ. શિયાળાની સવાર આપણને તાજગી આપે છે, તો ઉનાળાની બપોર આપણને ગરમીથી અકળાવી મૂકે છે. ઉનાળામાં સવારે થોડી ઠંડક હોય છે, પછી ધીમે ધીમે ગરમી વધતી જાય છે. સૂરજ માથા પર આવતા ગરમીનું પ્રમાણ ખૂબ વધી જાય છે. આભમાંથી આગ વરસતી હોય એવી ગરમી પડે છે. આગળ જોઈએ મિત્રો, જમીન એટલી બધી તપી જાય છે કે તેના પર ખુલ્લા પગે ચાલવાનું મુશ્કેલ બની જાય છે. રસ્તાઓ પર માણસોની અવરજવર ઓછી થઈ જાય છે. લોકો ઘરમાં જ પુરાઈ રહે છે. ગરમીથી રાહત મેળવવા માટે લોકો પંખા કે એર કન્ડિશનરનો આશરો લે છે. કેટલાક લોકો ઠંડા પીણાં પીવે છે કે આઈસ્ક્રીમ ખાય છે. પંખીઓ તેમના માળામાં ભરાઈ રહે છે. આગળ જોઈએ, કોયલ ટહુકા કરે છે. પશુઓ વૃક્ષની છાયામાં આરામ કરે છે. બાળકો પણ ઘરમાં બેસીને મોબાઈલમાં ગેમ્સ રમે છે. આગળ જોઈએ મિત્રો, માથું ફાડી નાખે એવી ગરમીના કારણે જ કદાચ કવિશ્રી લાભશંકર ઠાકરે કહ્યું હશે કે સૂર્યને શિક્ષા કરો. તો મિત્રો, આ તો આપણો ઉનાળાની બપોર વિશે નિબંધ. તમને નિબંધ કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો, અને વીડિયો કેવો લાગ્યો તે પણ ખાસ કમેન્ટ કરીને જણાવજો. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા નવા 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 વીડિયો જોવા મળતા રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.